ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો મિત્રો? તો આગળ અને વીકેન્ડ છે આજનો દિવસ અને ગઈકાલે અમારા ઘરેથી સુરતથી પાર્સલ અહીંયા Germany માં પહોંચ્યું છે. 15 દિવસ પહેલાં ત્યાંથી મોકલેલું હતું. તો અત્યારે સેટરડે છે, ઓફિસ છુટ્ટી છે, સેટરડે સન્ડે અહીં ઓફ છે. તો અત્યારે અમે બ્રેકફાસ્ટ સારો એવો કરવા જઈ રહ્યા છીએ, કારણ કે પાર્સલ તો પહોંચી ગયું છે, તો પછી લોચા વગર તો ચાલે નહીં, કારણ કે લોચા માટે તો પાર્સલ મંગાવતા હોઈએ આપણે સુરતવાળા ખાસ કરીને. અને અમે ભાઈ જો છાશ છે ને India ની આપણે મેળવીને જ ઘરે બનાવીશું એકદમ ચકાચક, કારણ કે અહીંયા છાશ મળતી નથી. અને એટલા અમે દહીં પેન્ડિંગમાં રાખી દીધા છે, જેથી કરીને શોર્ટેજ ના પડે.
એમાં શું કે જલ્દી અહીંયા મળતું નથી દહીં, કેમ કે ઠંડી પડે બેક ટુ બેક.
બરોબર છે.
એટલે હું એક પછી એક સ્ટોરેજ જ રાખું, કેમ કે ક્યારે બી શોર્ટેજ આવી ગઈ ને તો પછી મેળવવાનું ખતમ થઈ જાય, પછી ક્યાંથી લાવવું? એટલે હું છે ને એટલું બધું રાખી મૂકું, એટલે છાશ ક્યારેય હજી આજ સુધી મારે 4 મહિના સમથિંગ થયું, પણ આજ સુધીમાં ક્યારેય છાશ ઘટી નથી એમ.
તો મિત્તલ આવી એના હજી 4 જ મહિના થયા છે, તો આવું ચાલે છે. તો આજે આ વિડીયો જોઈને લગભગ મોટા ભાગના લોકો વહી જ જશે ખાવા માટે સુરત.
સુરતવાળા તો ખાસ, એ લોકોને તો તૈયાર મળે તો કેમ ન ખાય?
સાચી વાત છે, બિલકુલ.
અહીંયા તો શું કરીએ, કંઈ મળતું નથી તો ઘરે જ બનાવવું પડે.
તો ચાલો લોચો બની જાય પછી તમને બતાવું, અને ત્યાં સુધીમાં મિત્તલ એની પ્રિપેરેશન કરે, હું જાઉં છું ફ્રેશ થવા માટે અને મળીએ પછી. તો होने जा रहा है रेडी हमारा लोचा। तो भी आप आवाज सुन ही रहे होगे। Oh my God, it's really surti locha. Und schmeckt alles gut?
Ah, alles gut. Ja.
Oh, धुआं धुआं हो गए। तो alles gut, तो चलो लपेटिए।
Piyush ચાખો તો.
लोचा हो गया रेडी कि नहीं, फटाफट खाना पड़ेगा, नहीं तो लोचा का हो जाएगा Khaman. इतनी इतनी ठंडी है, जल्दी खाना पड़ेगा एकदम बढ़िया से। जा रहा ऊपर से तेल। Oh my God, it's too much.
तब तक आपको बता देता हूँ, इधर घरेना चटनी और ये आ गई सेव, सूरतनी सेव, तो अभी जरा मसाला एकदम बढ़िया सा आप देख रहे हैं, एकदम चकाचक। Locha हो गया રેડી એકદમ. તો અમે થઈ ગયા છે નાહી ધોઈને રેડી અને હિરેન ગયો છે બહાર, એક મિત્રના રિલેટિવ નરેન્દ્ર કરીને છે, એ સ્ટુડન્ટ છે અને બહારની બાજુની મતલબ દૂર છે બીજા સ્ટેટમાં, તો ત્યાંથી આ બાજુ આવેલો છે, તો ઘરે ઇન્વાઇટ કર્યો છે, તો હિરેન તેને લેવા માટે ગયો છે. અને અમે મસ્ત ફ્રેશ થઈ નાહી ધોઈને એકદમ રેડી હો ગયે હૈ. તો અભી હિન્દી ચાલુ હો ગયા હૈ. તો ચાલો તમને પાર્સલ કઈ હાલતમાં કઈ કન્ડિશનમાં મળ્યું છે અમને, તો એ તમને બતાવવાનું છે, તો બતાવો છો. મિત્તલ કરી રહી છે રેડી બધું. જો આ બધી વસ્તુ સુરતથી મોકલેલી છે મારા ઘરેથી અને થોડીક વસ્તુ મારા સાસરિયામાંથી આવેલી છે. આ જુઓ સાવરણી, સાવરણી ભાઈ, India ની સાવરણી આવી ગઈ છે.
ये देखो, ये सबसे कीमती चीज है मेरे लिए, क्योंकि यहाँ पर
હા, જોઉં છું કેટલી વાર તું વાળ છો અહીંયા.
ये मेरी सासू माँ की भेंट है, भेंट।
અને આ બધું જો, દાળ બે ત્રણ જાતની મિક્સ થઈ ગઈ છે, સેવ પણ એની અંદર મિક્સ થઈ ગઈ છે. આ પેલી શું કહેવાય, મકર સંક્રાંતિ આવે છે તો ખજૂર પાક ને ચીકી ને બધું તૂટીને મિક્સઅપ થઈ ગયું છે.
એની હાલત તો બહુ ખરાબ, મતલબ અડદિયું અને મતલબ અડદ અને આ ખજૂર પાક બે મિક્સ થઈ ગયો છે, એટલે અમારે અડદિયું બનાવવાની જરૂર નહીં પડે હવે. <laughs>
ભાઈ, સૌથી બેસ્ટ ચાની ભૂકીને. તો આવી રીતે વસ્તુ પહોંચી છે, અડધી તૂટી ગઈ ને અડધી ખરાબ થઈ ને, પણ કાંઈ વાંધો નહીં, એ તો એ હવે સોના જેવું છે અહીંયા તો.
આગળના વિડીયોમાં, આગળ મેં વિડીયો લીધો છે એ આપણે મૂકી દેશું, કઈ રીતે પાર્સલ ખોલ્યું હતું અને એની હાલત શું હતી.
ઓકે ચાલો, તો એ થોડુંક ક્લિપ હશે તો મૂકી દેશો, મને તો ખ્યાલ નથી કારણ કે હું તો હતો જોબ પર ઓફિસે. તો ચાલો હવે મહેમાન આવે પછી કંઈક બપોરે શું બનાવીએ જોઈએ, પછી બપોરનું મેન્યુ શું છે એ બતાવ. હવે જો એક વસ્તુ
બ્લોગમાં આવી જાય.
<laughs> તો નરેન્દ્ર આવી ગયો છે, મિત્તલના કોઈ રિલેટિવ સંબંધી છે ભાઈ, તો ભાઈ બેન એકબીજા વાતો કરે, એટલી ખુશી વ્યક્ત કરે છે, ફૂલ ખુશી છે એકબીજાને. કેવું લાગ્યું નરેન્દ્ર?
અરે જોરદાર.
તો વાંધો નહીં, બાકી આમ રસ્તામાં કઈ વાંધો નથી આવ્યો ને?
રસ્તામાં કાંઈ વાંધો નથી આવ્યો. અને આમ જોઈએ ને તો એક્સપિરિયન્સ પ્રમાણે ડુઇસબર્ગ એસન બહુ સારું સિટી છે.
એમ તમારે કોબલેન્સ કરતા એમ
કોબ્લેન્સ કરતા બહુ સારું, મતલબ ટ્રેનની અને ટ્રામની ફ્રીક્વન્સી બહુ મસ્ત છે.
બહુ સરસ છે. એમાં આજ વીકેન્ડ છે એટલે ઓછી છે, બાકી જનરલી તો આમ જરૂર ન પડે આપણા પ્રાઇવેટ વાહનની, પણ ચાલે.
બરાબર છે.
હિરેનભાઈ લેવા ગયા હતા.
આવી ગયા છે.
આવી ગયા છે, વેધર સારું છે અને બહાર જવાનો પણ વિચાર છે.
ઓકે,
ઓહો,
અચ્છા,
હા જો ખુશી જો મિત્તલની ખુશી જો.
એ તો ખુશી તો હોય જ ને.
તો ફ્રેશ થઈ મજા કરીએ, પછી મળીએ.
ફ્રેશ થઈ જાય, મજા કરી લઈએ.
ચાલો પૂછે છે એ જ્યુસ જ જ્યુસ, પાણી નો હોય મહેમાનને, તારો ભાઈ છે, મારો ભાઈ હોય તો હાલે પાણી.
પાણી પેલા લાવો, પછી જ્યુસ લાવો, પછી જમવાનું બનાવીશ, બધું કરીશ, ચિંતા ન કરો.
ઓ my God,
તમે ચિંતા નહીં કરો કે હમણાં ત્યાં એનર્જી ક્રાઇસિસ વધ્યા છે ને, એટલે આ બધા એનર્જીના લીધે વાર્મ રેટ વધી ગયું છે
એનર્જીના પ્રાઇસ બહુ વધી ગયા છે.
પિયુષ, તમને આપું?
ટોટલમાં.
ના ના, ઘરના ને ન હોય, મહેમાનને જ હોય સેવા.
અરે ના ના, ઘરના ને હોય જ ને.
એવું થોડું હોય.
ઘરના તંદુરસ્ત હોય તો જ મહેમાનને હાચવીએ કેમ?
ઓ તો આ છે Narendra variya ભાઈ, કાંઈ ઘટે નહીં.
ઘટે તો જિંદગી ઘટે.
ચાલો મિત્રો બધા જમવા. તો આજે મહેમાન ગતિમાં અત્યારે ગુવારનું શાક થઈ ગયું છે રેડી અને ભાખરી,
સાથે કેરીનો સંભારો,
કેરીનો એસકે મસાલા વાળા કેરી.
એસકે મસાલા.
તો આ છે અત્યારે લંચનો ટાઈમ. તો ડિનરમાં શું પ્રોગ્રામ છે પછી નક્કી કરીને બતાવશું.
સાંજે.
ચાલો ભાઈ આવું. ચાલો તો જમી લઈએ, મળીએ પછી. તો ચાલો અત્યારે હવે અમે બનાવવા જઈ રહ્યા છીએ. અત્યારે વાગ્યા છે 8, 8:11 જેવું થયું અને અત્યારે પ્રોગ્રામ છે પકોડાનો. મસ્ત એકદમ ચકાચક. તો Pakoda હમણાં તમને થાય એટલે બનાવી પ્રોસેસ ચાલુ છે. આ લોકો જોવે ટીવી, વેબ સિરીઝ જોવે છે. તો પકોડાની તૈયારી કેવી છે ચાલો બતાવી દો. મરચા પ્રિપેરેશન
પિયુષ, પતલો રાખો ને.
તો જો
ગળા પડી ગયો.
આ મારા સાસુમાએ મોકલેલો, મારા સાસુમાએ મોકલેલો મરચીનો પાવડર. ઓ my God, બહુ સ્ટ્રોંગ છે.
બહુ સ્ટ્રોંગ, બહુ સ્ટ્રોંગ.
ઉડો ઉડો બધે જ ઉડો.
ઉડો ઉડો. હવે ફિનિશ ફિનિશ
ફિનિશ.
આપણે બંધ કરી દઈએ.
લાલ છે કે લીલું મરચું?
લાલ.
લાલ છે ખબર નહીં, મુઝે બહુ મરચી તીખી છે,
એટલે લીલી હશે, ભૂકાની એટલે આવી થઈ ગઈ, પણ બહુ ઓલી છે.
બહુ તેજ, એકદમ તેજ. તો એ ફર્સ્ટ Pakoda રેડી. તો કેવું લાગ્યું નરેન્દ્ર, મજા આવી ગઈ ને?
લાલ લાલ થઈ ગયું બધું.
પણ ત્યાં તો B1 સુધી કરેલું, B2 સુધી કર્યું ને તો હા, મહેમાન જે આવ્યા છે ખરેખર મારા રિલેટિવ, મારા સાસરિયા તરફથી થાય છે, મારો સાળો.
મળી દઈએ.
તો એણે હમણાં B2 ની એક્ઝામ ગઈકાલે જ આપી છે, તો આપણે આજે એક્ઝામ લઈએ.
B2 એટલે શું એ કયો પેલા.
B2 German લેંગ્વેજનો લેવલ આવે છે, A1, A2, B1, B2, ચોથો લેવલ, C1, C2 એ રીતે. એટલે B2 એ સારું લેવલ કહેવાય, પાસ થઈ જ ગયો છે માની લઈએ આપણે. તો હાલો ટેસ્ટ લઈએ. તો જર્મનમાં ઇન્ટ્રોડક્શન આપો તો એ તો A1માં આવી જાય ને ઇન્ટ્રોડક્શન.
હવે રાજ્યસભામાં આવી ગયો તું, વિધાનસભામાંથી, બરાબર.
જર્મનમાં આપી દે. અચ્છા, હવે આપવું જ પડશે એમ ને?
હા, ધારાસભ્યમાંથી હવે તું સંસદ સભ્ય બની ગયો.
બરાબર, તો આપી દઈએ આપણે.
હા,
Ich bin Narendra. Cut કરો, વિડીયો કટ કરો.
બહુ એટલું બધું તેજ આ મરચી છે ને,
અડધો કલાક સુધી છે, નહીં જાય.
વહી જાય ને પછી કઈ ખરખું ઇન્ટ્રોડક્શન લેવું છે આનું. શું કેવું છે?
જોઈએ.
તો એ પાસ થઈ જ જવું છે એમ ને?
તો આ પિયુષ લાલનો ફોર્સ છે પહેલેથી. હું આવ્યો છું ત્યારનો એ રીતના ટોપિક કાઢે છે. અને મિત્તલબેને તો બપોરે જમવામાં કહી દીધું કે કેટલાય વર્ષો પછી આ ટોપિક નીકળ્યો છે એમ.
બધાને આરામની જરૂર છે, થોડોક આરામ થઈ જાય, Pakoda ખાઈ લે, પછી જર્મનમાં કરવાની છે વાત.
અચ્છા, હા, એ વાત બરાબર છે.
લૂડો રમવાનું છે, એવું બધું નથી કરવાનું.
લૂડો રમશું.
ઓ લૂડો, હાલો તો આજે લૂડો રમી નાખીએ. એક ગેમ તો રમી નાખાય, પાછી એક ગેમ નહીં.
લૂડો રમીએ, મેન્યુઅલ લૂડો.
હા હા.
શેના તીખારા થાય છે?
બકવાસ ઇન્ટરવ્યુ, બકવાસ.
આવી ગયો ઇન્ટરવ્યુ પાછું આપણે. હાલો
અરે ના ના, લૂડો રમ્યા પછી
ઈ કટ કરી નાખો.
સારું સારું જ કહેવાય, બધું ધીમે ધીમે ફાવી જાય.
આપણે રમશું.
અહીંયા બની ગયા છે Pakoda, એકદમ મસ્ત ચકાચક. અને નરેન્દ્ર કંઈક કહેવા માંગે છે. હું કે નરેન્દ્ર,
શું કહું, બોલો તમે.
જર્મન વિશે તને હું હમણાં કહેતો હતો કે સેન્ટેન્સ તને આવડે છે?
અરે ના ના, એવું કઈ નથી, મતલબ શીખાઈ જાય, ઈઝી છે બધું.
એ પબ્લિકને મોટિવેશન તો ફૂલ આપવાનું એમ, એમાં કાંઈ ન ઘટવું પડે.
અરે પબ્લિકને ફૂલ મોટિવેશન આપવાનું.
બાકી આમ જર્મન લેંગ્વેજ કેવી મજા આવી ગઈ બોલતો?
મજા આવી, મજા આવી ગઈ. તો તમે ચાલુ તો કરો, પછી આપણે કંપની આપીએ.
એટલે ડિસ્કશન એકદમ ચકાચક થાય ને.
ચકાચક ભૂક્કા બોલાવી નાખવાના.
મહિનાની અંદર શીખી છે ને એની પહેલા જે શીખી છે, ક્યાં ક્યાં ડિફિકલ્ટી આવી કે મજા આવડી જાય છે, બોલી શકાય છે પબ્લિકની વચ્ચે?
બરાબર છે. એટલે આમ એક્સપિરિયન્સ તો એવો રહ્યો છે કે આપણે India માંથી જે શીખીને આવ્યો હોય, મતલબ જ્યાંથી શીખીને આવ્યા હોય એ બધું આવડી તો જાય, મહેનત કરવાથી આવડી જાય. પણ અહીંયા આવીને એકચ્યુઅલીમાં જે Germany માં આવીને પછી સિનારીઓ જે છે ને એકચ્યુઅલીમાં એક એ ડિફરન્ટ છે, ટોટલી ડિફરન્ટ છે.
એકદમ ડિફરન્ટ છે,
મતલબ આપણને વોકેબ આવડતી હોય, વર્ડ્સ આવડતા હોય, સેન્ટેન્સ ફોર્મેશન આવડતું હોય, છતાં પણ જે રાઈટ ટાઈમે રાઈટ નીકળવું જોઈએ ને, જે ફ્લુએન્સી નીકળવી જોઈએ ને, Gujarati માં કેમ આપણે વાત કરતા હોય, ઊંઘમાંથી ઉઠાડીને કોઈક પૂછે સવાલનો જવાબ તો તરત આવડી જાય, એ રીતનું મતલબ આ ન થાય.
નીકળે નહીં. એટલે હજી તારે શરૂઆત છે એટલે
શરૂઆત છે, સ્ટ્રગલ છે, પણ લડી લઈશું એમ.
હા, Germany માં બસ લડવું હોય તો જ આવવું. શું કેવું?
હા, બરાબર છે એકદમ.
બાકી તો બીજા ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રી છે ત્યાં.
ત્યાં જવું જોઈએ, ઇંગ્લિશમાં જ જવું હોય તો. બાકી Germany માં આવવું હોય તો લડવું તો પડશે જ તે, એ રીતનું છે. બાકી તમે બોલો, તમારો શું એક્સપિરિયન્સ છે અત્યાર સુધીનો, મતલબ 5-6 વર્ષનો એક્સપિરિયન્સ શું રહ્યો?
મારો એક્સપિરિયન્સ એવો છે ને કે અત્યારે યુટ્યુબના 10 થી 15 વ્લોગ ઈ પાછા બબે ત્રણ ત્રણ કલાકના બને એમ છે.
એટલે હું મારો એક્સપિરિયન્સ શેર કરવા નથી માંગતા એમ.
એટલે મારો એક્સપિરિયન્સ હું કરીશ ટૂંકમાં, પણ સમરી તરીકે કે મારો એક્સપિરિયન્સ બહુ જ ઓલો જબરજસ્ત છે. પણ
સ્ટુડન્ટ સાથે રહીએ છીએ, ક્યારેક વીકેન્ડ્સ હોય ત્યારે આપણી મનગમતી આઈટમ બનાવીએ ને આ તે બધું એવું ચાલ્યા રાખે. મતલબમાં જો કે ખાવા પીવાનું મેન છે, એમાં જ તે ધ્યાન આપવું જોઈએ, મતલબ ફોકસ કરવું જોઈએ કે ખાવા પીવાનું ચૂકે નહીં.
જો
બાકી હેલ્થ is important.
અત્યારે નરેન્દ્ર જોબ કરતો નથી, સ્ટુડન્ટ છે, એટલું બધું સ્ટ્રેસ પ્રેશર નથી, એટલે એ બધું અત્યારે જે કીધું છે ઓકે છે. પણ હવે હું તમને 6 મહિના પછી કે 1 વર્ષ પછી એ હું કરે છે એ બતાવીશ, કારણ કે હું સ્ટુડન્ટ લાઈફમાં હતો, સ્ટાર્ટિંગમાં મેં બહુ મજા કરી, આમ તો હતું કે નહીં થઈ જાય, આ છે તે છે, પણ જેમ જેમ રિસ્પોન્સિબિલિટી વધતી જાય છે ને આ પાછળનું પ્રેશર દબાણ જે આવતું જાય છે ને એને હેન્ડલ કરવું ને એ થોડીક અઘરી વસ્તુ થઈ જાય છે, અને એ થશે જ, 110% થશે. એટલે 6 મહિના પછી કે 1 વર્ષ પછી કે 2 વર્ષ પછી આપણે પાછા મળશું અને આના ઉપર ડિસ્કસ કરશું કે કેવું રહ્યું.
મળશું ચોક્કસ. ચોક્કસ, રાઈટ છે.
તો Pakoda થઈ ગયા છે રેડી, અને આ જવાનો જોઈ રહ્યા છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. આ Pakoda આપણા. તો અત્યારે ચાલુ છે આપણે Pakoda પાર્ટી. ફોટા બોટા ખીચને જા રહા હૈ.
પડાપટ્ટી મરચા.
પકોડા મરચા, ચાલો આવી જાઓ બધા જ ચટણી સાથે એકદમ. અને તારક મહેતાનું ચાલુ છે એકદમ ચકાચક.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક
છાશ આવે છે આપણે મસ્ત ચકાચક તારક મહેતા. My God. મહેમાનને એકદમ મસ્ત જમાડવામાં આવશે. ચાલો તો જમીને મળીએ, બરોબર ને, લૂડો રમવા માટે.
બરાબર છે.
મહેમાનને મોજ કરાવી દેવાની છે.
મોજે દરિયા.
તો કેમ લાગ્યા? મસ્ત.
મસ્ત. તમને પૂછે છે.
મેં જાતે બનાવ્યા એટલે મારે તો વખાણ ન કરાય, બીજાને પૂછો.
તને કેમ લાગ્યું?
મસ્ત છે.
ચકાચક.
ચકાચક, એકદમ ચકાચક.
હમ.
કોમલ ભાભી સાથે ચકાચક.
એ આમ જો.